નમસ્કાર સ્ટુડન્ટ, Mahakal coaching centerમાં તમારા બધાનું સ્વાગત છે. સ્ટુડન્ટ, તમે વારંવાર કહો છો કે મેડમ, ડેઈલી ડેઈલી વિડીયો નાખો, પણ સ્ટુડન્ટની એક્ઝામને કારણે, બરોબર, પેપર ચેકિંગનું ના કામ બધું ઘણું બધું હતું, એટલે ડેઈલીનો ટાઈમ ના મળતો હતો મને ક્વેશ્ચન નાખવાનો. તો કોશિશ કરીશ કે દરરોજના બે ત્રણ વિડીયા તમને મોકલું. આજે આપણે જોશું ગુજરાત પોલીસની અંદર જે પ્રશ્ન પૂછાવાના છે, સામાન્ય નોલેજ અથવા જનરલ નોલેજ, જે ગુજરાતની અંદરથી જ મેં બધા કવર કર્યા છે. ગુજરાતને લગતા જે જનરલ નોલેજના પ્રશ્નો છે એ જ બધા ત્યાં મૂક્યા છે અને આઈએમપી ક્વેશ્ચન છે. દર વખતે કહું છું તેમ એમસીક્યુ સિસ્ટમ આપણે રાખવી નથી, ડાયરેક્ટ આન્સર યાદ રાખવાનો. જોઈએ તેમાં પહેલો ક્વેશ્ચન, ગુજરાત ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? તેનો જવાબ આવશે સાપુતારાની અંદર. નેક્સ્ટ, એના પછીનો ક્વેશ્ચન, ગુજરાતના કયા શહેરમાં શાહ આલમ સાહેબનો પ્રસિદ્ધ ઉર્સ ભરાય છે? તેનો જવાબ આવશે અમદાવાદ. ગુજરાતનો કયો જિલ્લો વિશ્વનો સૌથી મોટી ફ્લેમિંગો વસાહત માટે જાણીતો છે? તો જે કચ્છમાં રહે એ લોકોને તો ખાસ ખ્યાલ જ હોવો જોઈએ કે સૌથી વધુ ફ્લેમિંગો ક્યાં આવે છે? કચ્છની અંદર. એનો જવાબ શું આવશે? કચ્છ. શરદીના ટાઈમમાં વિદેશી જે ફ્લેમિંગો પક્ષી છે એ બધા ક્યાં અહીંયા આવે છે? કચ્છના રણમાં વધુ જોવા મળે છે. નેક્સ્ટ, એના પછીનો ક્વેશ્ચન, જન્મટીપ કોની પ્રસિદ્ધ કૃતિ છે? તેના લેખક આવશે ઈશ્વર પેટલીકર. જન્મટીપ જે લખી છે બુક, તેના લેખક છે ઈશ્વર પેટલીકર. નેક્સ્ટ વિડીયોમાં હું ગુજરાતી ગ્રામરની અંદર લેખક અને કૃતિ, આ પૂરેપૂરા બધા ક્વેશ્ચન હું મૂકીશ, બરાબર? નેક્સ્ટ, તેના પછીનો, ફરીદ મોહમ્મદ ગુલાબ નબી મંસૂરીનું ઉપનામ જણાવો. તેનું ઉપનામ આવશે આદિલ. એનો જવાબ આવશે આદિલ. સ્ટુડન્ટ, ખાસ યાદ રાખજો, આવી રીતના ઉપનામ પૂછી નાખે છે અથવા ઉપનામ હોય તો એનું મુખ્ય નામ પૂછે છે, બરાબર? એટલે ખાસ યાદ રાખવાનું. આદિલ, જે આ ફરીદ મોહમ્મદ ગુલાબ નબી મંસૂરીનું ઉપનામ જે છે આદિલ, ઘણા પેપરની અંદર મેં જોયું છે, એનો વારંવાર ક્વેશ્ચન પૂછાયેલો છે આ. નેક્સ્ટ, એના પછીનો, ઉકાઈ બંધ ક્યાં આવેલો છે? તો તેનો જવાબ આવશે સુરત. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, સાપુતારા શબ્દોનો શું અર્થ થાય છે? તો જો આપણે પહેલો પ્રશ્ન પણ જોયો છે કે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દર વર્ષે સમર ફેસ્ટિવલ ક્યાં યોજે છે? તો સાપુતારામાં. માની લો કે આ રીતનો પ્રશ્ન પૂછી નાખ્યો કે સાપુતારાનો અર્થ શું થાય? તો સાપોનું નિવાસસ્થાન.
નેક્સ્ટ, તેના પછીનો ક્વેશ્ચન નંબર 8, ગુજરાતનું એકમાત્ર મરીન નેશનલ પાર્ક ક્યાં આવેલું છે? તો તેનો જવાબ આવશે જામનગરમાં. એના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ આપણે. ક્વેશ્ચન નંબર 9 જોઈએ. ગુજરાતની સૌથી મોટું ખેત ઉત્પાદન બજાર કયું છે? તેનો જવાબ આવશે ઊંઝા. એના પછી 10 નંબર, ગુજરાતમાં આદિવાસી સમાજની સૌથી વધારે વસ્તી કયા જિલ્લામાં છે? તેનો જવાબ આવશે ડાંગ. ક્વેશ્ચન નંબર 11, ગુજરાતનું પ્રથમ તેલ ક્ષેત્ર ક્યાં આવેલું છે? તો તેનો જવાબ છે લુણેજ. નેક્સ્ટ ક્વેશ્ચન, તેના પછીનો, ગુજરાતની સૌથી મોટી સિંચાઈ યોજના કઈ છે? તો સૌથી મોટી સિંચાઈ યોજના આવશે, એનો જવાબ સરદાર સરોવર યોજના. તેના પછીનો ક્વેશ્ચન, વિસ્તારની દ્રષ્ટિએ ભારતના રાજ્યોમાં ગુજરાતનું સ્થાન કેટલામું છે? તો આ બધાને તમે ગુજરાતી હો તો ખ્યાલ જ હોવું જોઈએ, સાતમું સ્થાન છે ગુજરાતનું. નેક્સ્ટ, તેના પછીનો, ગુજરાતની કઈ વાહન વ્યવહાર સેવાનો વર્લ્ડ બેન્કે વખાણી છે? ગુજરાતની કઈ વાહન વ્યવહાર સેવાને વર્લ્ડ બેન્કે વખાણી છે? તો એનો જવાબ આવશે બીઆરટીએસ. બીઆરટીએસને જે વર્લ્ડ બેંક છે એણે વખાણ કર્યા છે કે ભાઈ, બેસ્ટ એની સેવા છે. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાતમાં રેલવેનો કયો ઝોન લાગુ પડે છે? તેનો જવાબ આવશે વેસ્ટર્ન ઝોન. નેક્સ્ટ ક્વેશ્ચન, ગુજરાત રાજ્યના ઉદ્ઘાટક કોણ હતા? જ્યારે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે એનું ઉદ્ઘાટક કોણ હતા? તો એનો જવાબ આવશે રવિશંકર મહારાજ. તેના પછીનો નેક્સ્ટ ક્વેશ્ચન, નળ સરોવર પર આવેલા સૌથી મોટા ટાપુનું નામ શું છે? તો જવાબ આવશે વડ. ટોટલ 17 ક્વેશ્ચન છે, 17એ 17 ક્વેશ્ચન આઈએમપી, મોસ્ટ આઈએમપી કહી શકાય, કારણ કે વારંવાર એક્ઝામમાં પૂછાય. તો સ્ટુડન્ટ ખાસ યાદ રાખી લેજો, એક્ઝામનો ટાઈમ છે તમારી પાસે, પોલીસની જે એક્ઝામ આવવાની છે એનો તમારી પાસે ઘણો ટાઈમ છે, તો તેનો ટાઈમનો સદુપયોગ કરી અને તૈયારી સ્ટાર્ટિંગથી ચાલુ કરી દો, જેથી કરીને એક્ઝામની અંદર તમે સરળતાથી માર્ક્સ કવર કરી અને સારું રિઝલ્ટ પ્રાપ્ત કરી શકો. બાકી પોલીસની જ્યારે એક્ઝામ ડેટ આવશે ને ત્યારે બુક્સ હાથમાં લઈને બેસશો તો ક્યારેય કોર્સ પૂરો થશે નહીં અને ક્યારેય કોઈ ચાન્સ રહેશે નહીં. જો તમારે હકીકતથી જ સફળતા મેળવવી હોય તો મહેનત શરૂઆતથી જ કરી દો. ઘણા સ્ટુડન્ટ એમ કહે કે ગુજરાતની અંદર તો મેડમ પેપર લીક થઈ જાય, કેન્સલ એક્ઝામ થઈ જાય. જે થવાનું હોય થાય, પણ આપણે તૈયારી રાખવાની જ. જો તમારે કાંઈ પણ બનવું હોય, પોલીસમાં જવું હોય કે ટીચર લાઇનમાં જવું હોય, ક્લર્કમાં, કોઈ પણ ગવર્મેન્ટ જોબની અંદર જવું હોય તો તૈયારી પહેલાંથી જ રાખો.
કેન્સલ થશે તો ફરી આવશે પણ ખરી એક્ઝામ, એટલે તૈયારી શરૂઆતથી જ કરી દો. અને હા, આ સન્ડેના એક્ઝામ નહીં લઉં, પણ હું મંડેના એક્ઝામ લઈશ, તો એની અંદર આ બધા ક્વેશ્ચન પૂછીશ. 17એ 17 ક્વેશ્ચન છે, એમાંથી કમસે કમ હું 11થી 12 ક્વેશ્ચન પૂછીશ, તો તૈયારી કરી લેજો. નેક્સ્ટ વિડીયો પછી ગુજરાતનું જે મેં અગાઉ કીધું તેમ કે કવિ અને લેખક, તેની કૃતિ જે છે એના વિશે હું રજૂ કરીશ, જે નેક્સ્ટ વિડીયોમાં. આ વિડીયો જે રજૂ કર્યો છે ટેસ્ટ માટે છે, સ્ટુડન્ટ મારી પાસે આવે છે એમના ટેસ્ટ માટે છે. તૈયારી કરીને આવજો મંડેના. જય હિન્દ, જય ભારત.